નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજે આપણે ખાસ ખેડૂત રાહત પેકેજ વિશેની વાત કરવાના છીએ કે જેમાં ખેડૂત મિત્રોને અગિયાર હજાર રૂપિયાની સહાય મળી શકે છે. જેમાં આપણે આજે ફોર્મ ક્યાં ભરવું અને કોને કોને સહાય મળશે તેના વિશે વાત કરવાના છીએ. તો આપણે વાત કરી લઈએ તો ઓક્ટોબર મહિના બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં ભારે વરસાદ અને પવનના કારણે દરેક ખેત પેદાશોમાં ખૂબ જ નુકસાન થયેલું હતું, જેના દ્વારા જેનો સર્વે કર્યા બાદ સરકારે તેના પર રાહત પેકેજ બહાર પાડેલું હતું. તો એના વિશે આપણે આજ વાત કરવાના છીએ. તો આપણે એની ઓફિશિયલ નોટિફિકેશન ઉપર જઈને જોઈ લઈએ કે કઈ રીતના સહાય મળવાપાત્ર છે. આપણે ઓફિશિયલ નોટિફિકેશનની વાત કરી લઈએ તો જે નવ સાત બે હજાર પચીસના રોજ અપ્રૂવ કરવામાં આવેલું છે એના વિશે વાત કરવાના છીએ. તો આપણે આગળ વાત કરીએ એ રીતે કે ઓક્ટોબર બે હજાર ચોવીસ માસમાં થયેલ ભારે વરસાદના કારણે કૃષિ રાહત પેકેજ કપાસ ઓક્ટોબર બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવેલું હતું, જેના દ્વારા સર્વે કરાવેલો હતો અને રાજ્યના ઘણા ઘણા ખેડૂતોને તેની સહાય મળવાપાત્ર પણ રહી હતી અને તે દરેક ખેડૂત ખાતેદારના ખાતામાં જમા પણ થઈ હતી. તો આજે આપણે ફરી એકવાર એના વિશે વાત કરવાના છીએ કે રાજ્યમાં ઓક્ટોબર બે હજાર ચોવીસ માસમાં થયેલ ભારે વરસાદના કારણે મુખ્ય રૂપે છોટાઉદેપુર, અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ એમ કુલ છ જિલ્લાઓમાં કપાસ પાકમાં પ્રાથમિક નુકસાન થયાના પ્રાથમિક અંદાજો મળેલા હતા. હવે આપણે આના વિશે વાત કરી લઈએ તો જેના દ્વારા આપણે સરકારશ્રીએ તમામ છ છ જિલ્લામાં રાહત પેકેજ બહાર પાડેલું હતું, જેમાં ઘણા ખરા ખેડૂતોને એનું રાહત પેકેજ મળી ગયેલું હતું. અને હવે આપણે વાત કરીએ તો કુલ જે ખેડૂતોને પ્રતિ હેક્ટર મળવાપાત્ર રકમ છે આઠ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ બે હજાર પચીસો એમ કુલ અગિયાર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર રહેશે. હવે આપણે વાત કરી લઈએ તો આ સહાય ખાતા દીઠ ગામ નમૂના ગામ નમૂના નંબર આઠ મુજબ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર થશે. આ સહાય પેકેજનો લાભ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાહેર કરેલ નુકસાનગ્રસ્ત ગામોમાં નિયત ધોરણો મુજબ કપાસ પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન ધરાવતા હોય તેવા ખાતેદારોને મળવાપાત્ર રહેશે. હવે આપણે એની કુલ સહાય ધોરણ વિશેની વાત કરી લઈએ તો કુલ મળવાપાત્ર રકમ રાજ્ય બજેટ દ્વારા પાંત્રીસો થી ઓછી હોવી જોઈએ નહીં. અને વાત કરી લઈએ તો વાવેતર એક હેક્ટરનું હોય ત્યારે આઠ હજાર પાંચસો રૂપિયા પ્લસ રાજ્ય બજેટમાંથી બે હજાર ને પાંચસો એમ અગિયાર હજાર રૂપિયા મળવાપાત્ર રહે છે.
અને ઝીરો પોઈન્ટ પાંચ હેક્ટર હોય તો ચાર હજાર બસો પચાસ પ્લસ બારસો ને પચાસ રાજ્ય બજેટના, એમ પાંચ હજાર ને પાંચસો હેક્ટર ઝીરો પોઈન્ટ પાંચ હેક્ટરે મળવાપાત્ર સહાય રહેશે. હવે આપણે લાભાર્થી પાત્રતા અને સહાય મેળવવા માટેની અરજીની વાત કરી લઈએ તો આપણે અરજી કરવા માટે ખેડૂતોએ નિયત અરજી પત્રકના નમૂનામાં ગામ નમૂના નંબર આઠ, તલાટીનો વાવેતરનો દાખલો, ગામ નમૂના નંબર સાત બાર, Aadhaar card, mobile number, bank account number, I F S C code તથા નામ દર્શાવતી બેંક પાસબુક પાનાની નકલ, સંયુક્ત ખાતાના કિસ્સેદારમાં સંયુક્ત ખાતેદારો પૈકી એક જ ખાતેદારને લાભ અપાય તે અંગેનો અન્ય ખાતેદારોની સહીવાળાનો ના વાંધા અંગેનો સંમતિપત્રક વગેરે સાધનિક વિગતો સાથે તાલુકા વિકાસ અધિકારીને સંબોધાયેલ નિયત નમૂનામાં digitalgujarat પોર્ટલ પર વીસીઈ વીએલઈ મારફત ઓનલાઈન અરજી કરવાની રહે છે. એટલે કે મિત્રો, ઉપર જણાવેલ તમામ ડોક્યુમેન્ટ સાથે આપણે દરેક ગામમાં જે વીસી હોય છે એના દ્વારા અરજી કરાવવાની રહે છે. અને અરજી કરવા માટેના સમયગાળાની વાત કરી લઈએ મિત્રો, તો ચૌદ સાત બે હજાર પચીસથી લઈને અઠ્યાવીસ સાત બે હજાર પચીસ સુધીમાં digitalgujarat પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહે છે. હવે આપણે એક થોડીક મહત્ત્વની નોંધ જોઈ લઈએ તો આ પેકેજ હેઠળ ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ ખાતા પર સહાય મળવાપાત્ર રહે છે. અને મિત્રો, આનું જે પેમેન્ટ છે, એટલે કે મિત્રો જે સહાય મળવાની છે એ સીધી જ આપણે ખેડૂત ખાતેદારના ખાતામાં જમા કરવામાં આવશે. અને જો મિત્રો ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહે છે. એટલે કે કોઈ ખેડૂત ખાતેદાર મૃત્યુ પામેલા હોય અને હજુ આપણે વારસાઈ ના કરાવેલી હોય તો તેમાં તમારે પેઢીનામું રજૂ કરવાનું રહે છે. અને પેઢીનામામાં પૈકી કોઈ પણ એક વારસદાર સહાય મેળવવા માટે પેઢીનામા પૈકી અન્ય વારસદારો તથા તે ખાતાના અન્ય ખાતેદારોની સંમતિનું સોગંદનામું રજૂ કરી શકશે. અને હવે આગળ વાત કરીએ તો આ રાહત પેકેજનો લાભ સરકારી, સહકારી કે સંસ્થાકીય જમીન ધારકોને મળવાપાત્ર રહેશે નહીં. અને આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે. આધાર નંબર ન મેળવેલ હોય તો આધાર એક્ટમાં નિયત કરેલ જોગવાઈ મુજબ જરૂરી પુરાવા રજૂ થયે સહાય મળવાપાત્ર રહેશે. આ સહાય જે આપણે અગાઉ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે જે ખાતેદારોએ ફોર્મ ભરેલા હતા અને જે એમાંથી ઘણા ખરા ખેડૂત ખાતેદારોને તેની સહાય મળી ગયેલી હતી, એ તમામ ખેડૂત ખાતેદારોએ કોઈપણ પ્રકારની ના ફોર્મ ભરવાના રહેતા નથી અને જે ખેડૂત ખાતેદારોને ફોર્મ ભરવાના બાકી હતા અથવા તો ફોર્મ ભરાઈ ગયેલા હોય અને સહાય ન મળી હોય તેવા તમામ ખેડૂત ખાતેદારોને ફોર્મ ભરવાના રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં તમને જરૂરી માહિતી મળી હોય અને વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવનારા સમયમાં કોઈપણ ખેડૂત ખાતેદારોને લગતી સહાય અથવા તો યોજનાઓ હોય અથવા તો કોઈપણ ભરતીઓ હોય તો તેની માહિતી આ ચેનલ ઉપર મૂકતા રહીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ મિત્રો.